સિન્ધુભવન રોડ પર પોલીસથી બચવા માટે સ્પીડમાં કાર પોલીસ પર ચડાવવાનો પ્રયાસ કરનાર નબીરાની બોડકદેવ પોલીસે ધરપકડ કરી છે. આરોપી દંડથી બચવાના પ્રયાસમાં જેલના સળિયા પાછળ ધકેલાયો છે. બોડકદેવ પોલીસે કાર ચાલક પ્રિન્સ ઠક્કરની ધરપકડ કરી તેની વિરુદ્ધમાં માનવવધ સહિતની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં? જો કે આરોપીએ પોતાની ગાડીમાં ફેન્સી નંબર પ્લેટ અને બ્લેક ફ્રેમ બદલી નાખી હતી, જેથી તેને મદદ કરનાર વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસે તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે ગાડીના ચાલકની ધરપકડ કરેલી અને આ બનાવમાં બીએનએસ કલમ 110, 281 અને એમબીએક્ટની અલગ અલગ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી અટકાયત કરેલ છે અને આ આરોપી પ્રિન્સ ઠક્કર, રહેવાસી નરોડાનો, અગાઉ સિંધુભવન રોડ ઉપર આ જ રીતે એની ગાડી લઈને આવેલો ત્યારે એની ગાડી દોઢેક મહિના પહેલાં ડિટેન કરેલી અને એ વખતે એને 20,000 રૂપિયા જેટલો દંડ થયેલો. એટલે આ વખતે એના દંડ ના ભરવો પડે એના બચવા માટે એને પોતાની ગાડી પૂર ઝડપે યુટર્ન મારીને ચલાવેલોની હકીકત જણાવેલ છે.